નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. આંકલાવ વિધાનસભામાં સાંસદ મિતેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં એકતા પદયાત્રા યોજાઈ. આંકલાવ વિધાનસભા મત વિસ્તારમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્યથી સાંસદ શ્રી મિતેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ભવ્ય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રાની શરૂઆત વાસદ ગામથી કરવામાં આવી હતી અને તેનું સમાપન એસવીઆઈટી કેમ્પસ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો, કાર્યકરો અને જનતા જોડાયા હતા, જેણે એકતા અને રાષ્ટ્રભક્તિનો માહોલ સર્જ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત જનમેદનીને સંબોધતા સાંસદ શ્રી મિતેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ભારતના લોહપુરુષ સરદાર પટેલે દેશ માટે જે સ્વપ્ન જોયું હતું તેને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાકાર કરી રહ્યા છે. તેમણે સરદાર પટેલના રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના યોગદાનને યાદ કર્યું હતું અને યુવાનોને તેમના આદર્શો અપનાવવા માટે પ્રેરણા આપી હતી. સાંસદ શ્રીએ જણાવ્યું હતું કે સરદાર પટેલની વિરાસતને જાળવવાનું અને દેશના વિકાસમાં યોગદાન આપવાનું કાર્ય પ્રધાનમંત્રી શ્રી મોદીના નેતૃત્વમાં સતત ચાલી રહ્યું છે. આ પદયાત્રા માત્ર એક રાજકીય કાર્યક્રમ ન રહેતા તે સામાજિક સમરસતા અને દેશપ્રેમનું પ્રતીક બની રહી હતી. સ્થાનિક લોકોએ ઠેર ઠેર પદયાત્રીઓનું સ્વાગત કર્યું હતું. આ પ્રકારની પદયાત્રાઓ દ્વારા યુવાનોને રાષ્ટ્ર નિર્માણમાં પોતાનું યોગદાન આપવા માટે પ્રોત્સાહિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમાપન સમારોહમાં સાંસદશ્રીએ આંકલાવ વિસ્તારના વિકાસ કાર્યોને વધુ વેગ આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી, જે સરદાર પટેલના સમૃદ્ધ ભારતના સ્વપ્નને આગળ ધપાવશે.
સરદાર સાહેબની કર્મભૂમિ અને સરદાર સાહેબની કર્મભૂમિ પર જ્યારે ભવ્યથી ભવ્ય પદયાત્રા વાસદ ખાતેથી નીકળીને રાજપુરા ગામ થઈ એસવીઆઈટી કોલેજે જ્યારે પૂર્ણ થઈ હોય ત્યારે આ યાત્રામાં આવતા સૌ પદાધિકારી, સૌ યાત્રીઓ, સૌને હું નમસ્કાર અને નમન કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં સરદાર સાહેબને સન્માન આપવા માટે સૌ પદયાત્રીઓ જોડાયા અને પાંચસો બાસઠ રજવાડા અઢાર મહિનામાં જે એકત્રીકરણ કર્યું હોય એકતા સાથે જ્યારે સરદાર સાહેબ આગળ કામ કરતા હોય તો સરદાર સાહેબને નમન કરું છું અને આજે સૌ પદયાત્રીઓ જોડાયા છે એમને પણ નમન કરું છું.